થોડા દિવસ પહેલાં જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, જે માનવ સર્જિત દુર્ઘટના બની છે, આ દુર્ઘટનામાં અત્યાર સુધી સરકાર તરફથી સીટની રચના કરવામાં આવી છે, અલગ એક ટીમની રચના કરવામાં આવી છે અને અલગ અલગ જગ્યાએ જે તપાસના, હું એવું માનું છું કે અત્યાર સુધી ગુજરાતમાં જેટલી પણ આવી ઘટનાઓ બની છે અને એમાં જે તપાસના નાટકો થયા હતા, એવા જ નાટકો અત્યારે પણ થઈ રહ્યા છે. છેલ્લા થોડા સમયથી આપણે જોઈએ છીએ કે જે રીતે રાજકોટમાં સાગઠિયાનો ભ્રષ્ટાચાર એ મુદ્દા ઉપર આવીને સીટની આખી તપાસ, એસીબીની તપાસ, જે પણ બીજી કમિટીઓ બની છે એની તપાસ આવીને અટકી જાય છે. સાગઠિયાનો જે રીતે ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે, એ ભ્રષ્ટાચાર હું એવું માનું છું કે જે સંપત્તિઓ એની જપ્ત કરવામાં આવી છે, એના નામની જે સંપત્તિઓ છે એ સંપત્તિઓને જો અત્યારે જે આંક છે એ જંત્રી મુજબ ગણવામાં આવ્યો છે, એ આંક જો એની બજાર કિંમત કે ખરીદ કિંમત પ્રમાણે ગણવામાં આવે તો ઓછામાં ઓછો દોઢસો કરોડથી ઉપરનો આ ભ્રષ્ટાચાર છે. અને બહુ સ્પષ્ટપણે માનું છું કે આવડો ભ્રષ્ટાચાર કોઈ મોટા ગજાના નેતા કે સિનિયર આઈએએસ આઈપીએસ અધિકારીઓની ભાગબટાઈ વગર શક્ય નથી આ. એટલે આ તમામ જે કંઈ પણ અત્યારે તપાસના નાટકો થઈ રહ્યા છે, એ તપાસના જો સાગઠિયાથી આગળ વધી અને તપાસ કરવામાં આવે તો આવા અનેક મોટા આઈએએસ, આઈપીએસ કે મોટા ગજાના નેતાઓ પણ આમાં સંડોવણી ખુલી શકે એમ છે. અને આ આઈએએસ, આઈપીએસ જે લોકો ગુજરાત સરકારમાં, હું એવું માનું છું કે ગુજરાત સરકારના મોટા નેતાઓની, મોટા ગજાના રાજકારણીઓની જે કલેક્શનનું કામ કરે છે, ખંડણી ઉઘરાવવાનું કામ કરે છે, એટલે એમના નામો ન ખુલે એવી સરકારના નેતાઓ, અનેક નેતાઓની હું એવું માનું છું કે પ્રયાસ હશે કે એમના નામો ન ખુલે, કેમ કે એમનો રેલો છેક સીએમઓ સુધી પહોંચી શકે એવી વાત છે. સાગઠિયાની વાત કરીએ તો સાગઠિયાના અહીંયા રાજકોટની એક એક જનતાને ખબર છે, સામાન્ય જનતા પણ જાણે છે કે જે તે સમયે એમને કાયમી કરવામાં આવ્યા ત્યારના તત્કાલીન સીએમઓ ઓફિસ સુધીના એના છેડા લંબાયેલા છે, એમાં એમની સારા સંબંધો રહેલા છે. તો આ તમામ વિષય એવો છે કે જેમાં ઊંડી તપાસ થવી જોઈએ. જો ખરા અર્થમાં જે નાના ફૂલ જેવા બાળકો સહિત સત્યાવીસ લોકોનું જે મૃત્યુ થયું છે, ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે જો એમને ખરા અર્થમાં ન્યાય દેવડાવવો હોય તો આ તપાસને નિષ્પક્ષ રીતે કરવામાં આવે, ઈમાનદારીથી કરવામાં આવે અને જે પણ મોટા ગજાના નેતાઓ, આઈએએસ, આઈપીએસ અધિકારીઓમાં સામેલ છે એમના પણ નામ ખોલી અને એમના ઉપર પણ ફરિયાદ દાખલ કરવામાં આવે.